તો બીજી તરફ જુનાગઢમાં ભવનાથના ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયા છે. સવારે સુસાઇડ not લખી આશ્રમમાંથી નીકળી ગયા. ભવનાથ અને જુનાગઢ પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. સાથે સાથે નોટમાં અંગત મનદુખનું કારણ લખાયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. મહાદેવ ભારતી બાપુ ગુમ થતા સેવકોમાં ચિંતાનો માહોલ જે છે છવાઈ ગયો છે. એકાએક આ સમગ્ર વિસ્તારમાં ચકચાર પણ મચી જવા પામી. જુનાગઢના ભવનાથ ક્ષેત્રમાં આવેલ ભારતી આશ્રમના લઘુ મહંત ગુમ થયા હોવાની માહિતી સામે આવી છે. ચોંકાવનારી માહિતી, મહંત સુસાઇડ not લખી અને ગુમ થયા હોવાની વાત સામે આવી છે. 1008 મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ ગુમ થયાની જાણ થતાં જ વિસ્તારમાં ચકચાર મચી છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા MEET BHUDHBHATTI ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. મીતજી, ખૂબ જ ચોંકાવનારો મામલો કહી શકાય અત્યારે સામે આવ્યો છે. જુનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત સુસાઇડ not લખીને ગુમ થયા છે. શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી જણાવવામાં આવે તો જુનાગઢમાં ભવનાથ મોટી ખબર ભવનાથ ક્ષેત્રમાં ભારતીય આશ્રમમાં લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગઈકાલે સવારે સુસાઇડ not લખી આશ્રમમાંથી નીકળી ગઈ. આશ્રમના સંતાનકોને ભવનાથ પોલીસને જાણ કરવામાં આવી છે. ભવનાથ પોલીસ તેમજ જુનાગઢ પોલીસની ટીમો દ્વારા શોધખોળ શરૂ કરાઈ છે. સુસાઇડ not અંગત મનદુખ કારણે લખ્યું હોવાનું પ્રાથમિક માહિતી મળી છે. જી.
બિલકુલ તે મીતજી, જે વાત સામે આવી રહી છે કે કોઈ અંગત મનદુખ હોવાનું કારણ જણાવાયું છે, તે મામલે શું અપડેટ છે હાલ?
જી, હજુ તો પોલીસ તપાસ ચાલુ છે ને અપડેટ આવશે તેમ જણાવ્યું.
જે અંગત મનદુખની વાત કરવામાં આવી છે તેમાં કોઈ લોકોના નામનો ઉલ્લેખ કરાયો છે કે કેમ મીતજી?
નહીં, હજી કોઈ પણ લોકોના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. હજુ પોલીસની તપાસ ચાલુ છે. પોલીસની તપાસ પૂર્ણ થાય ત્યારબાદ માહિતી મળશે. જી.
બિલકુલથી મીતજી, મહત્વનું છે કે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કેવા પ્રકારના પગલાં અત્યારે પોલીસે લીધા છે બાપુની શોધખોળ માટે?
બાપુ પોલીસ દ્વારા, જુનાગઢ ભવનાથ પોલીસ દ્વારા તમામ રીતના પગલાઓ હાથ ધરવામાં આવે છે. અત્યારે બાપુની શોધખોળ પોલીસની ચાલુ છે. જી.
જી મીતજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. જુનાગઢ ખાતેથી ચોંકાવનારી ખબર, ભવનાથના ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયા છે. સવારના સમયે સુસાઇડ not લખી આશ્રમમાંથી નીકળી ગયા. ભવનાથ અને જુનાગઢ પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. નોટમાં અંગત મનદુખનું કારણ લખાયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ત્યારે મહાદેવ ભારતી બાપુ ગુમ થતા સેવકોમાં ચિંતા છવાઈ છે.